સને અઢારસો બ્યાસી અને અઢારસો ચોર્યાસી વચ્ચે શ્રી રામકૃષ્ણે સિંથીના બ્રાહ્મ સમાજની બે વાર મુલાકાત લીધી હતી અને નંદનબાગના બ્રાહ્મ સમાજની એકવાર મુલાકાત લીધી હતી. આ બંને સ્થળો કોલકાતાની આજુબાજુમાં જ છે. એક વખતે સિંથીમાં સમાજનો છ માસિક ઉત્સવ હતો અને પંડિત શિવનાથ શાસ્ત્રી પણ ત્યાં આવ્યા હતા. એને જોતાં જ શ્રી રામકૃષ્ણ બોલી ઉઠ્યા, અરે શિવનાથ, તમે અહીં છો? તમે સૌ ભક્તો છો એટલે તમને મળીને આનંદ થયો છે. એક ગંજેરી બીજા ગંજેરીને જોઈને ખૂબ ગેલમાં આવી જાય, કદાચ તે એને ભેટી પણ પડે. ત્યાર પછી શ્રોતાજનો સમક્ષ એમણે સુંદર ઈશ્વરીય વાતો કરી. એ પૂરું થયા પછી સંકીર્તન શરૂ થયું. સૌ ઉત્સાહમાં આવી ગયા. સંકીર્તન પૂરું થયું એટલે શ્રી રામકૃષ્ણે જ્યાં કીર્તન થયું હતું તે ભૂમિને પોતાનું મસ્તક અડાડીને કહ્યું, ભાગવત ભક્ત ભગવાન, જ્ઞાનીને ચરણે પ્રણામ, ભક્તને ચરણે પ્રણામ, સાકારવાદી ભક્તોને ચરણે પ્રણામ, નિરાકારવાદી ભક્તોને ચરણે પ્રણામ, પ્રાચીન બ્રહ્મજ્ઞાનીઓને ચરણે પ્રણામ, અર્વાચીન બ્રાહ્મ સમાજીઓને ચરણે પણ પ્રણામ. સને અઢારસો ચોર્યાસીમાં શ્રી રામકૃષ્ણે એ સ્થળની બીજી મુલાકાત લીધી હતી. એ વખતે ત્યાં મંડળીમાં વિજય, ત્રૈલોક્ય અને એક બ્રાહ્મ સમાજી સબજજ હતા. ત્રૈલોક્યના ભજનો સાંભળીને શ્રી રામકૃષ્ણને વારંવાર સમાધિ થઈ જતી હતી. ત્યાં સબજજ સાથે નીચે પ્રમાણેનો રસભર્યો વાર્તાલાપ થયો હતો. સબજજે પૂછ્યું, અમે ગૃહસ્થીઓ છીએ, ઘરનાઓ પ્રત્યે અમારું કર્તવ્ય ક્યાં લગી? શ્રી રામકૃષ્ણ બોલ્યા, તમારે તમારા બાળકોને ઉછેરવા, ધર્મપત્નીનું ભરણ પોષણ કરવું અને તમારી હૈયાતી ન હોય ત્યારે પણ તેનો નિભાવ થાય તેવી ગોઠવણ કરવી. જો તમે આટલું ન કરો તો તમે ક્રૂર કહેવાવ. જે મનુષ્યમાં દયા ન હોય તે મનુષ્ય મનુષ્ય કહેવાને લાયક જ નથી. સબજજે પૂછ્યું, સંતાનો પ્રત્યે અમારું કર્તવ્ય ક્યાં સુધી? શ્રી રામકૃષ્ણ બોલ્યા, તેઓ સગીર મટી જાય ત્યાં સુધી. જ્યારે પક્ષીનું બચ્ચું મોટું થઈ જાય ત્યારે માતા તેને ચાંચ મારે અને તેને માળો છોડવાની ફરજ પાડીને પોતાની મેળે ચણી ખાતા શીખવે છે. સબજજે પૂછ્યું, સ્ત્રી પ્રતિ અમારું શું કર્તવ્ય? શ્રી રામકૃષ્ણ બોલ્યા, તમારી હયાતી દરમિયાન તમારે તેને ધર્મોપદેશ આપવો અને તેનું ભરણ પોષણ કરવું. જો તે વફાદાર હોય તો તમારે તમારા મૃત્યુ પછી પણ તેનો નિભાવ થાય એવી વ્યવસ્થા કરી રાખવી જોઈએ. પણ જ્યારે ઈશ્વર સાક્ષાત્કારની પાછળ કોઈ પાગલ બને ત્યારે તમામ ફરજોનો અંત આવી જાય એવું બને.
ત્યારે કુટુંબની સંભાળ ઈશ્વર લે. જ્યારે કોઈ જમીનદાર પોતાના પુત્રને સગીર વયનો મૂકી ગુજરી જાય ત્યારે કોર્ટ ઓફ વોર્ડ્સ એ છોકરાની સંભાળ લે છે. આ બધી તો કાયદાની વાત છે, એટલે તમે તો તે જાણો જ. ત્રૈલોક્યએ પૂછ્યું, મહાશય, ગૃહસ્થી જીવન ગાળતા ગાળતા શું મનુષ્યને પરમ જ્ઞાન પ્રાપ્ત થાય ખરું? તેને શું ઈશ્વરનો સાક્ષાત્કાર થઈ શકે? શ્રી રામકૃષ્ણ હસતા હસતા બોલ્યા, કેમ, તમે તો બેઉમાં છો ને શું? તમે સંસારમાંય છો અને ઈશ્વરને પણ ભજો છો. ગૃહસ્થી પણ અવશ્ય ઈશ્વર સાક્ષાત્કાર કરી શકે. ઈશ્વરનું નામ લેતા જ્યારે આંખોમાં આંસુ ઉભરાય અને રોમાંચ થઈ જાય ત્યારે જાણવું કે કામકાંચનની આસક્તિ નીકળી ગઈ છે અને ઈશ્વર દર્શન થયા છે. દીવાસળી સૂકી હોય તો એક જ વાર ઘસવાથી સળગી ઉઠે, પણ ભીની હોય તો ભલેને પચાસ વાર ઘસો ને કોઈ રીતે તે સળગે જ નહીં.